આજ તો મારા કોમ્પ્યુટરના સીપીયુની ચોરી થઈ ગઈ, બોલો. આખી વાત કહું, વિડીયોમાં એન્ડ સુધી જોજો.
शांति से पूरा सुन लीजिए, बिना बीच में बोले।
ગુડ મોર્નિંગ, નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, રેડી. તમે કેમ છો ભાઈ? બસ જો આ બાજુ ચા ને એવું મસ્ત મજાનું બનતું હતું ને પવન લાગતો હતો એટલે બારીને એવું થોડુંક વ્યવસ્થિત મસ્ત મજાનું બંધ કરીને આ બાજુ બાવણું બંધ કરીને પછી મસ્ત મજાનું વાતાવરણ જોઈને ખાવાનું રેડી થઈ ગયું. ખાવા બેઠો ને એક બટકું ખાધું ને ત્યાં યાદ આવી ગયું કે હા, આજ તો પહેલી તારીખ છે, હવે દિવાળીના તો ઓગણીસ દિવસ જ બાકી. મજા આવી ગઈ.
गांव जाने से पहले मैं तुम तीनों को ठिकाने लगा के जाऊं।
કાંઈ વાંધો નહીં, ખાઈને મસ્ત મજાનું રેડી થઈ ગયા ને ભાઈ દિવાળીનું વેકેશન તમારે કેટલા દિવસનું આવશે? આપણે તો ભાઈ ગામડે નથી જવાનું, એટલે ઘણા વર્ષો પછી આપણે સુરતમાં દિવાળી ઉજવશું, એટલે મસ્ત મજાનું વિડીયો ને એવું આવશે, એટલે ફોલો કરતા જજો. અને આ બાજુ જોયું તો દેવાભાઈ જાગીને તરત જ લેસન ને એવું કરતા હતા ને આપણે ખાતે જવાનો ટાઈમ થઈ ગયો હતો ને લાઇટ હતી નહીં, એટલે મસ્ત મજાના આપણે દાદર ઉતરીને પહોંચી ગયા આપણી માણકી પાસે ને મસ્ત મજાના હેલ્મેટ ને એવું પહેરીને ઉપડી ગયા. અને આ બાજુ ખાતે આવીને જોયું તો પીસીનું સીપીયુ પણ નહોતું અને સીપીયુ મસ્ત મજાનું સાફ ને એવું કરવાનું હતું, એટલે પીસીને એવું સાફ સફાઈ થઈ ગઈ ત્યાં તો હાંજ પડી ગઈ, એટલે આપણે ઘર ભેગા થઈ ગયા ને આ બાજુ જમવાનું રેડી થઈ ગયું ને જમીન પછી મસ્ત મજાનું થોડીક વાર ફોન ને એવું ઘુમાડ્યો ને આ બાજુ બેઠા હતા. પછી જવું હતું દોસ્તારો પાસે, પણ અમારા દેવાભાઈ નીચે થોડીક કંઈક છોકરા વારે માથાકૂટ કરી છે, એટલે પછી નાનો ગુસ્સો અહીંયા ઘરે ઉતારતો હતો, એટલે એની મમ્મી ખીજાણા, એટલે આ બાજુ સાનો માનો થઈને બેઠો છે. આજ હતું નવમું નોરતું અને આજે પછી દોસ્તારો પાસે જવાનો ટાઈમ થઈ ગયો, એટલે પછી અમે નીકળી ગયા દોસ્તારો પાસે ને આ બાજુ મસ્ત મજાનું પહોંચી ગયા ને આ બાજુ કાનોની બધા વાતો જીતું કરે છે. થોડીક વાતો કરી ત્યાં નવમાં નોરતાની પ્રસાદીને વહી ગઈ, એટલે હતું પ્રસાદીમાં મંચુરિયમ ને આ બાજુ હતું મસ્ત મજાનો કોકો. થોડુંક મંચુરિયમ ખાઈને પછી લઈ લીધો ગ્લાસ. બસ આજનો વિડીયો આટલો જ હતો, હું પી લો, આવજો.